ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજવામાં આવી હતી. આ સ્પર્ધાનો ઉદ્દેશ એ જ છે કે યોગ, પ્રાણાયામ અને સૂર્ય નમસ્કાર ગુજરાતના દરેક નાગરિક સુધી પહોંચે અને રોગોથી મુક્ત થાય તેના માટે ગુજરાત રાજ્યના યોગ બોર્ડના તમામ સભ્યો, કોઓર્ડિનેટર, યોગ કોચ, યોગ ટ્રેનર, યોગ સાધકો દ્વારા ગુજરાતના દરેક ગામડાની શાળા, કોલેજ અને જનતા સુધી માહિતી પહોંચે તેની ખૂબ મહેનત કરી છે અને એનો રંગ તમને 19 ડિસેમ્બરે ગ્રામ્ય અને વોર્ડ કક્ષાએ જોવા મળશે. 23 ડિસેમ્બરે તાલુકા કક્ષા, 26 ડિસેમ્બરે જિલ્લા કક્ષા અને ત્યારબાદ રાજ્ય કક્ષા સ્પર્ધા અને ત્યારબાદ 1 જાન્યુઆરીએ ગુજરાતના પ્રખ્યાત સૂર્ય મંદિર મોઢેરા ખાતે વિજેતાઓનું ઇનામ આપી સન્માન કરવામાં આવશે. 16/12/2023ની સવાર સુધીમાં થયેલ રજીસ્ટ્રેશન વ્યક્તિગત 1,54,470, સંસ્થાઓ 1,25,000, 12,58,282, કુલ મળીને 14,12,750 થયા છે. વ્યક્તિગત 6295, સંસ્થાઓ 30,975, કુલ ટોટલ 37,270 આટલા લોકો ભરૂચમાંથી ભાગ લેશે. આ સ્પર્ધા જન જન સુધી પહોંચે તેના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોઓર્ડિનેટર, યોગ કોચ અને યોગ ટ્રેનર દ્વારા ભરૂચ જિલ્લાની વિવિધ સંસ્થાઓમાં સૂર્ય નમસ્કારની માહિતી તેમજ તાલીમ આપવામાં આવી હતી.